આ ગાયનો પૂરો નાખી દઉં, પછી કહેતા હું ગામમાં બધા પેલા ડીગાભાઈ એમને કે ભુવોજી આવવાના આપડે. તે સારું ઘેર હોય તો સારું. હવે વરસાદ આવે તો વરસાદ બંધ થઈ ગયો એટલે ઘેર જ હશે લગભગ મારા ખ્યાલથી તો. પણ આ તો કદાચ આ વરસાદમાં ખેતરમાં બેતરમાં જાય ના હોય સારું. એટલે ડીગાભા ઘેર જ હશે એમના તો ઘરમાં અરે પોણી બોણી ભરે હા ખુદ કરતા નહીં. ઘેર જ છો લાગો. એટલે ડીગાભા
બા બોલો, હું કોણ પડ્યું અમારે?
તમારે જ ગામમાં હતું ભુવાજી આવવાના હતા, આવજો એમના ઘેર.
હું એવું તે બધા આવી ગયા?
હોવો બધા કહેતો કહેતો જ આવ્યો.
હા તો હું આવું થોડી વાર રહીને આવું ના.
હા હો આવજો.
હા આવું આવું.
એ હા કરજો હો.
હા હા.
ના તંબા આ બધા ગામમાં જઈને આવ્યા, તમારે ઘેરે ઘેરે નતા તમે, તમારું જ કોમ હતું મારે.
હા, શું કોમ હતું?
ભુવાજી આવવાના હતા, આવજો ને અમને ઘેર.
શેના આજે?
હોવ
એ હા, રેડો.
હારું હો, આવજો બા.
હા હા,
એ હા. હા આજ તો વહરાત પડે ને તો જવા જ ખરો, પોણી પર રહ્યું ઘરે ઘરે બાઈક પડે ના થારું. આખા ચોય વહરાત ના પડે ને એવો વહરાત આજ પડ્યો, પોણી પોણી થઈ ગયું. આમ બધાને કઈ તો આવી ગયો, આવી જશે એવા. મને ઘેર જઈને બધી તૈયારીઓ કરવા દે.
પછી આવે જવાનું.
મારે તો ઘેર ડોબો ને વાટી નાખવાનું હતું, પણ પેલા જગભા કઈ ગયા એટલે જવું પડે. આ તો ગામમાં બધું.
ગામમાં બધાને કહ્યું એટલે આપણે જવું તો પડે ને.
હા, પણ પેલા બે જણા આવે ને આપણે ના જઈએ એટલે ના પડે. જો પોણી બોણી પડે.
હા, લે હેડો. આ બાજુ હેડો.
પડો ને.
એ હા, લે ફતબા.
હો આવો ધંભા.
હો,
હા આવે જ છે.
બુવાજી આવી ગયા? એ હા, હેડો બેહો તારો.
હા બે બે અત્યારે આપડે ભોજી આવતા રહેશે, વાત થઈ ગઈ.
પેલી લપ ના આવે તો સારું હો,
હા દારૂ ના આવે સારું જ છે ને.
નકર ઝેર હોય તા ભાઈ દારૂ પી ના જાય ને બધું બગાડે.
અને ખોટો લખો લે છે.
તો દેખાતા જ નતા ને
ના ના તો પણ કઈ કેવાય તને તો ચોય મળ્યા એમના ઘેર જાય તો પણ ઘેર તારું મારી બોલ.
ભાઈ. હારું હેડો. એવું એમ ને, ના આવે તો સારું, હું તો એમ કહું.
હોવ પણ મારે ભાઈની લીધે તો કહેવા જવું પડે ને કે સાહેબ નતા બહાર કે એટલે આપડે ઘેર જઈએ એટલે એમ લાગે કે ના ઘેર આયા હતા.
હા,
એવું મળે આપણને કહેતો ભાવ ને યાર.
કેટલી વાર હે બુવાજીની?
રસ્તામાં જશે, આવતા જશે.
આ તો બુવાજી આ તો મારે જોવડાવવું.
આ તમતા જોવડાવો, બધું ચોખ્ખું ચટકાઈ નાખશે.
હા હા હા.
તમારે કશું જોવડાવવાનું તમને?
ના ના, આપડે તો બસ લેર પાણી લારવા છે.
તમારે તો ભગવાન માતાજીની દયા છે એટલે તમારે કશું દુઃખ.
હાવ હાવ.
અરે આવી ગયું, આવી ગયું, આવી ગયું. અત્યારે પાછો એ ફોની ગોયા પાછો.
આવું જ ઘર છે ને બુવાજી?
ઓવા આવું ખાવ.
બીજા ઘેર ના લઈ જાઓ.
ના ના, આ જ ઘર. ફોની બોની તો જો.
એટલા કઉ છું કે વરસાદમાં ઓર્ડર ના લેશો બુવાજી.
પણ ગાડી ના લવાય.
અરે યાર, તમે પણ જુઓ ને,
ખબર તો પડતી ને, ઘેર ગાડી શું ખાવાની?
તમે તો કાદવ હશે.
બાઈન બે, બાઈન બે, બાઈન. હું હું અહીં આવું, તું બાઈન બે. લે, તને નહીં કીધું, તું શું લે આ બાઈન નાઈ ગયો?
તમે કે બહાર જતો રે, બહાર જતો રે.
એ તો તને નતો કહેતો, મય આવી હે.
આવો બુવાજી, આવો આવો બુવાજી, બે.
આ લીખે આવો આવો
બુવાજી આવા.
હે જય મહારાજ.
હા બુવાજી.
હવે આજ બુવાજી, બે બુવાજી,
આવો
હા
બે.
બે.
બુઆજી કઈ દેખાય કેજો.
આ લાલ દોરો શાનો બાજુ?
આ તો ઘર થતું હતું ને તામનો.
એવું એમ?
હોવ, ઘર બનતું ને તારા લાલ દોરો બાંધ્યો.
એટલે ઘરનો બાજુ કે બીજો કશો બાજુ?
ના ના, ઘરનો જ.
ઘરનો જ છે બુવાજી.
એવું એમ? એવું એમ? એવું.
મને જગ્યા બદલી નાખવા દો.
હા તો બાઈન બે હું તારી વિધિ કરાવું બે. હા તો આને બતાવું, પછી બાઈને તારી વિધિ કરાવું.
શું હો બુવાજી?
એ તો તમને ના ખબર પડે.
બુઆજી કઈ દેખાતું હોય તો અમારું જોજો.
એટલે આ દેખાય તો બધું બહુ મને બે ભાઈ હોય તો અભાવ લે દાખલો છે તમે.
આપણું ખબર નહીં ને
ઝઘડો તો થાય તો પણ એ તો બહુ વાર થઈ ગયો.
હા,
એ જ બતાવો હજી ઝઘડો થયો તો.
હા થયો. આ ભાઈ અમારા કે હે
ઝઘડો થયો તો.
એવું એમ
એમ કે અમારા મોટા ભાઈ આ એટલે અમને ખબર હોય.
આ ઊંધેલી માતાને બધું દેખાઈ ગયું કઈ ચોનું ચોને શું થયું હતું એ બધું દેખાય.
એવું
તમારો ઝઘડો થયો પછી કે અમે કદી ભેગા નહીં થઈએ.
સાચી વાત બોલો.
વાત સાચી ને?
સાચી વાત.
વાત સાચી.
તો એ પછી છોકરાનું લગન આવી એમના તો અને જઈને જમે
હા, જમે ને
લાડવા ખાધે બુઆજી.
લાડવા ખાધ્યા ને?
હા ખાધે.
અને માતાને ભૂલી ગયા.
સાચી વાત.
સાચી સાચી વાત.
ભૂલી ગયા ને માતા?
ઓહો.
આ એ નડમ હોવ બધું અમે જવા દો.
એવું
હા,
પાટનું તૈયાર કરાવો ચમ કે ધોવું પડશે પછી ચમ કે આ
કાકા, પાટું તૈયાર કરાવો.
આ ટકા બહુ થયેલા, બહુ મોટું પેલે,
એવું
સાચી વાત ભુવાજી.
થઈ જશે, ટોકું થઈ
એટલે મારે ચેક કરવું પડે,
ચોખ્ખું કરી આલજો ને.
ચોખ્ખું કરવું પડે, પણ એની વિધિ કરવી પડશે તમારે.
સારું
જોયું ને આ લાડવા ખાધા એનું પરિણામ.
હા હા, પહેલા તો અત્યારે ના જઈએ તો ખોટું પડે બુવાજી.
પણ તમે માતાના હમ ખાધા હતા યાર,
સાચી વાત.
હા, હવે સારો પ્રસંગ હોય
તો પછી તમારા માતાને તો પૂછવું પડે કે નહીં?
મગજમાં નીકળી ગયો છે બુવાજી.
એટલા નતા બહુ પડે છે.
તાર લડ્યા તાર માતાજીને વચ્ચે લાય અને ભેગા થયા તાર માતાજીને કશું ના કહ્યું છે. આ ડખા કહો છે.
એવું આજ આજ કમ્પ્લીટ ચોખ્ખું કરી આલજો હો બુવાજી.
ઓહો, મારે ચેક કરવું પડે.
થઈ ગયું બુઆ,
થઈ ગયો ને દોઢ
થઈ ગયું
થઈ ગયું.
થઈ ગયું. આમાં
ભુવાજી, જે હવે સારું કરજો અમારું.
આમાં તમારે હા ને બીજું કશું નહીં, તમે જ્યાં માતાના હમ ખાધ્યા એને ખાલી નિયોજ ના યોગ કરી દે,
હા
ચાલુ કરાવો ને પછી આપડે ભુવાજીને ચા પીશો ને.
બરોબર? ચા નહીં
બુઓજી નહીં પીતા, હું પીવું.
હા
હા, તો ચા પડી ગઈ હતા બુવાજી બોલે
કોફી.
બુઓજી બાંધું નહીં, કોઈના થવાનું નહીં, કોણી નહીં.
હારું હારું હારું.
ફોન બંધ કોમ
હા તો હા
ચાની વ્યવસ્થા કરતા હું.
તમારે હા ને આમાં ખાલી અરે બધું એક નંબર,
હારું થઈ જશે ને?
કમ્પ્લીટ વાત બુવાજી.
બધું બધું કોઈ ચિંતા કરવાની નહીં તમારે, બરોબર?
બરોબર. હા
પણ તારી એટલું કરજે.
હા. અલે આ ચોહી આયા.
ભુવાજી અને એના થોડા દૂર રહો.
હવે પા તો પા.
હા, આમને દૂર જ રાખજો. ભુવાજી દારૂ વાળો છે.
આ
હજુ થોડા દૂર બેસી જાય.
કોણ હા તો
અમારે કોઈ હેલ્પ થાય પણ થોડું પી ગયા.
એમને પિક્ચર તો વાત
હાવ દારૂ બંધ કરાવી દઉં.
કરાવી દો, કશો વાંધો નહીં, કરાવી દઈએ.
હાવ.
દારૂ બંધ કરાવી દઈએ ને તમારે ઘરમાં સુખ શાંતિ ને પ્રગતિ થાય ને એવું કરી આલ તમારે.
એ હા હા બુવાજી, દારૂ તો તમારે ને બંધ કરાવવું જ પડશે અમારે.
અરે કઈ જ નાખશે દારૂ તો બંધ.
હા
ગંભા આવે ક્યાં?
અત્યારે જ આવ્યો યાર, ના કોઈને કીધું નહીં તો આવી ગયા.
એવું
તમે મને બોલાવ્યો નહીં એટલે.
ના ભાઈ, હું તો તમારા ઘેર ગયો હતો પણ ઘરના તારું મારે બધું.
અરે હવે આયા તો હતું નહીં.
પછી
ચલો હેડો બુવાજી, જે કે આપડે કરો.
બહુ હોય સીધા બેસજો તમે.
જો મેં તો બધું તમને કહી દીધું, બરોબર?
હા
હા હા
આમાં તમે કહો એ હું તમને પેલે કરીએ,
તમે પેલું વાત ના કરી લાડવા ખાધા હે એનું ચોખ્ખું કરી આલો ને મને.
એનું તો કીધું ને,
હા કયું કયું બધું થાય.
એવું તો કહે ને.
તો તમારા માતાને જે થતું હોય એ કરી દેજો, નિવેદ ના જો
હા
હા
પછી તમારે ખમણ મજા જ.
એ હા
પણ ફરી આવી ભૂલ ના કરતો, બરોબર?
હા
હા.
થઈ ગયું ભુવાજી.
થઈ ગયો ને?
હા ભાઈ ને મારે દારૂ કરાવો.
ભુવાજી, ઓ ભુવાજી,
દારૂ તો અભી હાલ બંધ કરે.
ભુવાજી દારૂ પીવાય
અલ્યા દારૂ ના પીવાય.
કેમ?
દારૂ પી પીને તો કેટલાય જતા રે. આ તમારા ભાઈઓને જોઈને તો જરીક સુધરો તમે.
અમે પણ ક્યાં ગયા
બુઆજી દારૂ બંધ કરાવો સારું.
દારૂ તો બંધ કરી જ દે.
આ ચાય છે હેડો.
જો ચા લો બુઆજી, તમે ચા પીધા ને
બસ થઈ ગયો.
ઠંડુ લાગે.
એટલે જીરા તો ઠંડી હોય.
એ દુકાની જેવી હતી એવી દઈને આવ્યો.
યાર? ચેક કોણ લાગ્યો? હું પણ ક્યાં હતા?
એ પી લીધી હવે આ બુઆજી આયા શું લે લમણો લો.
જય દુંધેરી. દારૂ તો અભી હાલ બંધ કરાવું.
હા હા બુઆજી,
ભુવાજીએ બહુ દારૂ બંધ કરાયા હો,
બુઆજી બહાર જતા છે ને
બહુ જગ્યાએ જાય. આ પેલું છે પંજાબ, એ ઓર્ડર હતો પણ પેલું પાણી આવી ગયું ને કેન્સલ રાખ્યો.
એવું એમ
ટાઈમ જ નહીં મારા તો.
ભુવાજી તો હા ને પાટણમાં બહુ પેલું એવું કરીને આયા, બધે દારૂ બંધ કરાવી દીધો. પંજાબમાં જાય, પંજાબમાં દારૂ બંધ કરાવી દીધો. હરિયાણામાં તો વાત જ નહીં થાય બહુ ત્યાં.
બધે જા બસ
અને આ ચાઇના ઓર્ડર આવ્યો પણ આ વરસાદ રહ્યો ને એટલે જવાનું નહીં.
હા બુઆજી, ચાઇના જવાનું.
આ
આપણે જવું હોય ને.
આપણને તો ના લઈ લે.
ના તમે
હા
પછી તમને કશું થાય તો
બે મિનિટ ના લીધા ભાઈ. એ તો ફરી કોકને પછી આપણે.
એટલે પગલો બા ના કરશો ભુવાજી આયા યાર, થોડા પીને આયા તો હરખા તો બે હો.
લઈ આયા સીધા બે હો.
ભુવાજી તો આવા ગોમમાં આવ્યા હતા. ગોમમાં
યાર અલા ભુવાજી યાર હરખા બે હો.
ગોમમાં આવ્યા હતા, પેલા દારૂ કેવું કરતા હતા ત્યાં જેવું નહીં કરતો.
આવું ના ચાલે.
હું તો શાંતિથી બેઠો જ છે ભુવાજી.
આ શું તમારા ભાઈ થાય?
ઓહો દારૂ બંધ કરાવો.
કિલો માલ
હા મારે
પણ કોઈ થાય એની જવાબદારી.
ના ના કઈ તમ તાર હારું થઈ જાય, દારૂ બંધ કરાવો.
પણ પછી હું સારું કરી આલું ખરો, બરોબર? અને પીઓ બીઓ કઈ થાય તો જવાબદારી મારી નહીં.
હા એ વાત સાચી.
ખાલી ચાર દાડા તમારે ધ્યાન રાખવું પડશે.
હા હા
પછી પાંચમા દાડે તો એમ કે છે કે દારૂ પીવો જ નહીં મારે.
હા એવું જ કરો.
અને ચાર દાડા નાખો બધો.
ચાર દાડા પાછું.
હા
હા બોલ દઈશું ને.
હા.
મારે ઘેર જવું પડ્યું.
એ માં દુંધેરી આગળ આવે ભાઈ.
હા ઘાટ લાવી દો.
દારૂ બંધ કરવાનો હું ચમ
ના, દારૂ તો પીવું પડે.
દારૂ પીને કશું મળે?
દારૂ પીને મળે
એટલે બધું કુવાઈ જશે ને મરી જશે. આ છોકરાનું રણી ધણી કોઈ નહીં થાય.
ના, પણ માપડો પીવું ભુવાજી.
બંધ થાય કેવું?
બંધ કરાવી દો તમ તાર માપનો નહીં થોડો નહીં પીવા દેવું.
લો
શું આલ્યું બુવાજી?
તમે કહો પછી હું કહું.
વેન થઈ ગયું.
થઈ ગયું ને?
આવું.
આજથી દારૂ બંધ, પણ ખાલી ચાર દાડા હાથો.
એ
જો ચાર દાડા પીધો કોક થાય તો હું જવાબદાર નહીં, બરોબર?
હાજી.
એટલે ચાર દાડા હાથવજો. પછી તો એ ભાઈ એમ કહે છે કે મારે દારૂ પીવો જ નહીં, કોઈના હંગારાઈ નહીં જાય, બીજા દારૂ હંગારાઈ નહીં જાય અને બંધ કરી જાય ઓટોમેટિક.
હા. હાજી.
ભુવાજી દર્શન તો આલો હવે તમે. દર્શન કરાવો.
પેલા જોઈ લો ને, રજા લઈ લો.
જો ભાઈ, તમને દર્શન તો આલું, બરોબર, પણ મારી માતા રજા આલે ને તો આલું.
હા.
હા હા, બરોબર.
થઈ ગયો બુઆજી, થઈ ગયો.
થઈ ગયો ને?
ભાઈ તમે જોજો હો.
થઈ ગયું.
દર્શન આપો બુવાજી.
હેડ હેડ
બુવાજી
લે યાર બંધ કરાવો.
એટલે યાર બંધ કરો ને બુવાજી, તમે ચાલુ રાખો.
અરે યાર
બંધ કરો ને યાર તમે.
બંધ કરો, બંધ કરો.
તમે ચાલુ કરો આપણે.
મને ખબર નહીં પડતી. બુવાજી
અરે યાર હવે કઈ કરાવો યાર હો, નહીં ચાલે.
દારૂ બંધ થઈ જશે બુવાજી. અલ્યા
જો તમે પીને આયા, થોડી શાંતિ રાખો.
બેઠો જ છું, શું કઈ કરો?
હા.
બંધ કરાવો, નકર અમે નાખી જઈએ, બરોબર?
ના ના બુવાજી, તમે
આ બધું આપણને ફાવતું નહીં.
સાચી વાત.
આખો બોલો તો ઠોકું પણ.
આફર તો હું મારો તમ તાર ચાલુ રાખ.
ચાલ.
મને દર્શન
અમે નીકળી જઈશું ભાઈ.
ના ના ચાલુ
ના ના
ના, તમે દર્શન આપો.
બુવાજી
અલ્યા
શું શું આ બુવાજી બુવાજી કરી મોડે?
અમને બાંધુ કેવા તમે.
આવું ના આવું કરશે ને દર્શન નહીં થાય, હું આ ગાડી મૂકી નાખી દે, બરોબર?
ના ના તમે
ક્યાં નહીં જતો રહે તો.
પણ આ ભાઈ યાર ક્યારનો જપતો જ નહીં, નો જપતો નહીં.
દારૂ પીને આયા બુઆ.
દારૂ પીને આયા બુવાજી હવે.
પણ તમને ખબર હતી કે આ ભુવાજી આપણા તો અને ઘેર છુડ્યા રાખો તમે
પણ આ એમને મેં કીધું જ નહીં,
તો મૂક્યા હોય નહીં યાર તમારા અહીં.
કીધું જ નહીં. પણ આ તો કાઢા જેવા એમને ગંધ આવી જાય હમણાં તો કશું ખાસ.
આ તો અમની શરમે હું અહીં આવ્યો છું અને આટલું બેઠો, બાકી હું આટલું તો જોઈ નહીં બેઠો પાંચ જ મિનિટ.
અમારી જોડે ટાઈમ નહીં બહુ.
સાચી વાત બુવાજી.
બુવાજી
અલે શું કરવાનું હમનું હવે?
શું મોડી હોય તમે
બંધ થા.
જો હું તમારી શરમે આવ્યો અને તમારું પેલે કરવા આવ્યો, બરોબર?
હા હા હા
અને હું હમણાં ભાઈ માં દારૂ પીને આવી ગયા, બરોબર? એટલે આ બધું ના ચાલે યાર.
હા હા
સાચી.
ના ચાલે બુવાજી તો મને ખબર.
તમે ક્યાં માતાજીના દર્શન કરાવો, બરોબર?
પણ હવે આ ભાઈ પીધેલો
પણ આ આ ભાઈ તો કશું વાપરતા જ નહીં.
માતાજીની અસલી
બતાવ ને યાર.
પીધે ભલે પીધો તો પીધો, પણ શાંતિ લેવાના.
નહીં પીધો ફોન.
એ ભાઈને તું મારી ખબર નહીં, બરોબર?
હા હા હા.
ચપ્પી માસ્ટર છે તો ગોળો થઈ જશે ભાઈ, કહેતા નહીં.
ના ના એવું
પછી કહેતા નહીં કે ભુવાજી આપણને પેલે કરી નાખી ગયા, બરોબર?
ના ના એવું એવું આપો, તમે દર્શન કરાવો, તમે દર્શન કરાવો.
ના, આપણે ચાલુ કરો, ચાલુ કરાવો. દર્શન
દર્શન કર.
આ છેલ્લી વખત પેલે કરું
આપણે બોલતા નહીં.
હા
નહીં, પેલે કરું, બરોબર?
હા
ભુવાજી
હા.
શું હોય?
ભુવાજી, દોડ લઈ લો, આપણે ઉભા હેડ હેડો.
ના ના ભુવાજી દર્શન આલો ને.
ના ના
ના, રહેવા દે, રહેવા દે.
ભુવાજી
બુવાજી બુવાજી
પણ એ શું કરે ભુવા તો
કોણ બાર નીચે
ભાઈ, અમને તમે આગળ ખસી જાઓ.
દેખ, આટલા આટલા બેજો પાછા પાછા બેજો.
તમે શેઠા ખસી જાઓ, બોલતી ના ના, શેઠા ખસી.
ના ના પાછા બેજો.
કોમ ના ફરી બે.
ના ના કોમ નો પણ પાછા બેજો.
હવે બોલતા નહીં.
આ તો મારા ભાઈ ચાલે એટલે આટલા નજીક બેઠા, બાકી હું બહાર રૂમમાં જાઉં ને એટલે દારૂ ક્યાંક તો કોઈનું હર તો પહેરવા જ નહીં દે.
બસ
આવો બોલતા નહીં, બરોબર?
હવે ચૂપ બે રહેજો હો, દર્શન કરવા દેજો.
હા, ચાલો.
આવું કરે તો મારી માતા દુખી પેલે થઈ જાય યાર.
માતાજીની હસતે ના કરશો, સાચું કહું.
સાચું
હા હા
તો આમને એવું લાગે દારૂ પી જાય છે કે આપણે મજાક કરીએ, પણ મજાક કેટલો ભારે પડે અમને ખબર નહીં.
વાત
કોઈ દન દેવની મજાક કરાય ને.
તમને ખબર પડી ગઈ ને શું થયું એ?
હા
સાચી વાત.
અત્યારે બે ભાઈઓને રાગાઈ ગયો, નકર પેલા કે કેવું હતું તમારે ધારો
હા હા
હા,
આ ભુવાજી હે ને ઓમ કરે ને એટલે ચકડો પાડે, ચકડો પાડવું બોલો.
બધા
ટકલો નહીં, પાંચ વર્ષ ભૂલ પડે.
હા બુવાજી, તમે માતાજીના દર્શન કરાવો ને.
દર્શન કરાવો.
ચાલ કરો હવે.
ભુવાજી
હવે તો શેઠા બેહાડે થાય કેમ તમે બાવા ઓમ કરવા
નહીં મજા આવે યાર, નહીં મજા આવે.
તમે કહો નકર હું જુડે આવો.
પડે.
ને તમે અમને બહાર મૂક્યો,
તમે બી કહો.
મારી વાત વાપરો.
હું સમજાવું હેડો તો.
લેણો બહાર તમે.
અત્યાર હું જાઉં,
જા બહાર મૂક્યો.
ઓય મારી વાત વાપરો.
હા,
અત્યાર હું જાઉં, બરોબર? એટલે તો ફરી ટાઈમ મળશે ને, ચમ કે અત્યારે મારી જોડે ટાઈમ છે નહીં.
ના ના, ફોન દર્શન તો.
દર્શન તો કરાવો.
દર્શન તો તમને કરાવીશ, એવું હોય તો આપણા તો આવી જજો તમે, પણ આ ભાઈ ના લાવો.
હા હા
હારું
એ હા હા
અને એ દારૂ બંધ થાય ચાર દિન પછી, એટલે તમારા કઈ થયું એ તમારી વિધિ કરી દેજો, બરોબર ને?
હા.
અને દારૂ બંધ કરે તો જ લઈને આવજો.
હા
અને ચાર દિન તો તમારે ફૂલ ચકાસણી રાખવું પડશે, બરોબર?
ના ના, મેં આપણે બોલ દેવા.
એમને જ પહોંચવા.
એટલે આપણે નહીં મૂકો એ બોલ જો આમાં આ ભાઈ તો મારે ને કોક કરવું પડશે અત્યારે.
ના ના કરો.
બંધ કરાવો, બોલ બોલે ત્યાં મેં કંટાળ્યા.
તમે કંટાળ્યા.
દોઢ છે ભુવાજી.
થઈ ગયો ને,
હવ.
લઈ લો સાઈડમાં. આ બનાવી બોલો કશું કોઈ આમાં ખાલી તમે જોવો, કશું નહીં બોલો.
હાસ્યા ન કર.
હું તાર જોડે બેસીને તો મારા ખોને દુઃખ.
ના ના, આમાં કશું નહીં બોલો.
ના, દર્શન અપાઈ દો.
દર્શન જોરદાર દર્શન અપાવજો.
ચાલુ કર.
એ મારી દુધેલી માતા, તમે આવો ને, મારા મહેમાનો ને તમે દર્શન આપો ને. સારું કરજો.
પછી લાભો.
એ વસ્તી વાળો,
હા માં.
અલે હું દુધેલી માતા આવી ગયા.
પાછો
વાહ ખમા.
આજે તો તમને ખમાન મજા ના કરાવી દઉં
હા માં.
સાચી સાચી વાત.
તો મારું નામ માતા નહીં છે.
ઓછું હોય તો સુઈ જજો હો.
ના ભાઈ, અમારે તો દારૂ બંધ કરાવો, અમારે તો સારું થઈ ગયું.
અરે દારૂ તો બંધ થઈ જશે એમ.
સાચું.
હા, ચાર દઈ નહીં પોતમાં તને ધોય હોય એમ કે આજથી દારૂ બંધ તો મને મોંજો લે.
સાચું સાચું સાચું.
હા માં.
હો
હા.
હો. એ વસ્તુ મારો
હા માં. માં ખમા તો કે યા.
લે, જો તમે મારા થઈ ગયા અને મારા નવીન નેકર છે ને
હા.
સાચું.
તો તમારે થવાની મજા જ છે.
એ હા હા.
હો હે રામ, હે રામ.